મોબાઈલ ફોન આપણા જીવનનો એટલો મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે કે મોટાભાગના લોકો સવારે ઉઠીને પહેલા ફોન ચેક કરે છે. જો તમને પણ આવી જ આદત પડી ગઈ હોય તો તમારે હવે એલર્ટ થવાની જરૂર છે. સવારે ઉઠતાની સાથે જ ફોન જોવાની આદત તમારી મેન્ટલ હેલ્થ બગાડી શકે છે. તેનાથી તણાવની સાથે સાથે એકાગ્રતામાં ઘટાડો થવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. મોબાઈલ જોવાની આદત ક્યારેક વ્યસનમાં ફેરવાઈ જાય છે તે ખબર પડતી નથી. આવી સ્થિતિમાં જ્યારે જરૂરી હોય ત્યારે જ ફોન જોવાની આદતથી તમે સ્વસ્થ રહી શકો છો. આજકાલ મોટાભાગના લોકો સવારે ઉઠીને મોબાઈલ હાથમાં લઈને મેસેજ અને નોટિફિકેશન ચેક કરે છે. આ સમય દરમિયાન એવી ઘણી વાતો સામે આવે છે જે તણાવનું કારણ બની શકે છે. નિયમિત રીતે જો આ વસ્તુ બને તો તમારી મેન્ટલ હેલ્થ પ્રભાવિત થાય છે. સૂતા પહેલા અને જાગ્યા પછી તરત જ મોબાઈલ જોવાથી મગજ પર ખૂબ જ ખરાબ અસર પડે છે. તેનાથી તમારી સ્લીપિંગ સાયકલ પણ પ્રભાવિત થવા લાગે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.